હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હેલો મિત્રો, આજ છે નાગપાંચમને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હાર્દિક શુભકામના. હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે સરમાળીયા દાદાના દર્શન કરવા. અહીંયા જવાનું છે. અહીંયા અત્યારે ગીત બીત બધું ચાલુ થઈ ગયું છે, ફૂલ તૈયાર. તો આપણે હવે પહોંચ્યા મંદિરે.
સમરું તો હાજર થાય આપા રે ખેતલા, સુખ ના રે આપા તે તો દીધા છે ઢગલા, કડુકા બેઠા મારા આપા રે ખેતલા. હે આભે આજી ધરણી જીલે નહીં બાર, હે આભે આજી ધરણી જીલે નહીં બાર, આભે આજી ધરણી જીલે નહીં બાર, ખોખારો મારી ખેતલો થયો આગેવાન. ઓ નવકુળ નાગના આપા તમે ભાણે, નવકુળ નાગના આપા તમે ભાણે, સમરુતા હાજર થાય હોકારા દે જાણે જ.
સત્યનારાયણ ભગવાનની માનતા થાય છે, તો આ સામાન પણ આવી ગયો છે. ધૂપ ને એવું બાવળીનું બધું ધૂપ પણ આવ્યા છે.
આભે આંધી ધરણી જીલે નહીં ભાર, આભે આંધી ધરણી જીલે નહીં ભાર, કડુકા બેઠા આપા ખેતલિયા રે બા.
તો અમારે અહીંયા સરમાળીયા દાદાએ દડીને આવવાની માનતા છે, તો અમારે આ ભાઈ દડીને આવે છે.
બંધ કર દે.
તો તમે પણ કોમેન્ટમાં જય સરમાળીયા દાદા લખી નાખજો. તો હવે ચા મૂકી દેવી અને બધાને ચા પાઈ દેવી.
દિવાળીના.
એટલું બધું માણસ છે જો.
તો આપણે પણ હવે પ્રસાદી લઈ લેવી. આ જો તારે પીવાની છે. ભરે સા ભરે.
હે કારણથી વળગ્યો આપા લંકાની રાણીને, કારણથી વળગ્યો આપા લંકાની રાણીને, ગોથા પડ્યા ઊંધા ભેદના જોઈ કોઈ રાણીને. હે ગોથા પડ્યા ઊંધા ભેદના જાય કોઈ જાણીને. એમાં અમારા રાજકોટની ખેતલાપા ટી સ્ટોર કાલાવડા રોડ વાળા ગૌરવતા હોય પણ કેવું. હે ખોળા નાખી જડીને હાથે તલવટનો પીંડો, હે ખોળા નાખી જડીને હાથે તલવટનો પીંડો, હે થેતલિયો દ્વારવાને જાબુવા સંગી રાજા, રાત ને રાતે મને સપનામાં આવે રાજા. હે ખોળા નાખી જડીને હાથે તલવટનો પીંડો, હે ખોળા નાખી જડીને હાથે તલવટનો પીંડો. હો કાડુકા બેઠા આપા વકાતરના આંગણે.
પૂરું થઈ ગયું છે અને આજ માટે એટલું જ છે. હવે મળીએ નવા વિડીયોમાં.